હું કાંતિલાલ પરમાર, નવસર્જન ટ્રસ્ટ અમદાવાદથી આવું છું. આ ઘટના વિશે વાત કરું તો જીવીબેન રામભાઈ બાબરિયા નામના મોટી ઉંમરના, 80 વર્ષ કરતાં વધારે ઉંમરના માજીનું 8/8/2025ના દિવસે બંધારણા ગામ પાસેથી અજાણ્યા શખ્સોએ અપહરણ કરેલ. અપહરણ કર્યા બાદ તેની હત્યા કરી નાખી છે, લૂંટ કરી છે. અને એ બનાવની વિગતમાં જોઈએ તો પહેલાં એના પરિવારે એ જે વ્યક્તિ છે ગુમ થયાની ફરિયાદ કરી. ત્યારબાદ નવસારી પોલીસમાં આરોપી પકડાણા તો એણે કબૂલાત કરી કે અમે ખૂન કર્યું છે, લૂંટ કરી છે, અપહરણ કર્યું છે અને માનવ કંકાલ અહીંયા જાફરાબાદ પાસે કડિયારી ગામમાં નાખેલ છે. જેના આધારે પોલીસે એ માનવ કંકાલ પછી ડીએનએ ટેસ્ટ માટે ગાંધીનગર મોકલ્યા અને ડીએનએ ટેસ્ટ કરીને આવ્યા બાદ જાણવા મળ્યું કે આ જે લાશ છે, આ જે કંકાલ છે એ જીવીબેનના જ છે. અને ત્યાર પછી આજે અમે ગુનો દાખલ કરવા માટે અહીંયા આવ્યા અને આજે ગુનો દાખલ કર્યો છે. હત્યા, લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ કર્યો છે. અને આ બાબતે જ્યારે બનાવ બન્યો ત્યાર પછી મહિના પછી ધીરુભાઈ કિટોલિયા છે મારા મિત્ર, એને મને જાણ કરી તો અમે આ ઘટનાની તાત્કાલિક અમરેલી જિલ્લા પોલીસ વડા, અમરેલી જિલ્લા કલેક્ટર, ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા, ગીર સોમનાથ કલેક્ટર અને ત્રીજા નવસારીના જિલ્લા કલેક્ટરને, એસપીને અને ડીજીપીને તાત્કાલિક જાણ કરી પગલાં લેવા માટે. અને અમને પોલીસ તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો અને આજે પરિવારની ફરિયાદ લેવાની છે.
શું માંગ છે?